નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ગુજરાતી ભરતીની ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ભારતીય વાયુસેના અગ્નિવીરમાં બહુ ભરતી પાડવામાં આવી છે. મિત્રો, જગ્યાઓની વાત કરવામાં આવે તો પોત્રીસો પ્લસ જગ્યાઓ પર ભરતી પાડવામાં આવી છે. મિત્રો, બમ્પર ભરતી પાડવામાં આવી છે. મિત્રો, લાસ્ટ તારીખની વાત કરવામાં આવે તો છ બે હજાર બે હજાર ચોવીસ સુધી આ ભરતીમાં આવેદન કરી શકો છો. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિ નોટિફિકેશન પર આપવામાં આવશે. તેથી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. મિત્રો, જોઈ લઈએ ભારતીય વાયુસેના અગ્નિવીરની ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. ભરતી બોર્ડ વિશે વાત કરવામાં આવે તો ઇન્ડિયન એરફોર્સ, પોસ્ટનું નામ છે મિત્રો અગ્નિવીર, ખાલી જગ્યાઓ છે મિત્રો પોત્રીસો, ભરતીનું સ્થાન છે સમગ્ર ભારતમાં, ગમે તે અરજી થઈ શકે છે. મિત્રો, અરજી શરૂ થયાની તારીખ છે સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. ભારતીય વાયુસેના અગ્નિવીરનો લાભ માટે વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ભારતીય યુવાનો જેમ જેમની ઉંમર સત્તર પોઈન્ટ પાંચથી એકવીસ વર્ષ વચ્ચે હોય તેઓ અગ્નિપથ યોજનામાં અરજી કરી શકે છે. અગ્નિપથ યુવાનો ચાર વર્ષના સમયગાળા માટે શસ્ત્ર દળોમાં સેવા આપવામાં દેશે. એલઆઈસી અગ્નિવીરને રૂપિયા જીવન વીમા કવચ પ્રદાન કરવામાં આવશે. ભારતીય વાયુસેના અગ્નિવીર તરીકે સગાઈ સમયગાળો અડતાળીસ લાખ રૂપિયા. અગ્નિવીરનું કૌશલ્ય પ્રમાણપત્ર સમય અવધિ પૂર્ણ થયા પછી ભારતીય વાયુસેના દ્વારા અગ્નિવીરને કૌશલ્ય સમૂહ પ્રમાણપત્ર આપશે. વાર્ષિક ત્રીસ દિવસ માંદગી રજા, તબીબી સલાહ આધારિત આ અગ્નિપથમાં યોજનામાં દર વર્ષે કોઈ ફાયદો થશે. સાયન્સ વિશે વાત કરવામાં ધોરણ બાર અથવા સમકક્ષ ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ સાથે ગણિત, ભૌતિકશાસ્ત્ર અને અંગ્રેજી અને અંગ્રેજીમાં પચાસ ટકા ગુણ હોવા જોઈએ અથવા ડિપ્લોમા કોર્સમાં અંગ્રેજીમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ અથવા પચાસ ટકા ગુણ સાથે એન્જિનિયરિંગ ત્રણ વર્ષ diploma, automobile, computer science, information technology, information technology અથવા પચાસ ટકા માર્ક એગ્રીગેટ અંગ્રેજીમાં પચાસ માર્ક્સ સાથે કોઈપણ માન્ય બોર્ડ નોન વોકેશન વિષય ભૌતિકશાસ્ત્ર અને ગણિતશાસ્ત્રનો બે વર્ષનો અભ્યાસક્રમ હોવો જોઈએ. મિત્રો, સાયન્સ વિષય સિવાયના તો ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક્સ સાથે દસ બે ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક્સ અથવા અંગ્રેજીમાં ઓછામાં ઓછા પચાસ ટકા એકંદરે પચાસ ટકા ગુણ સાથે બે વર્ષનો વોકેશનલ અભ્યાસ હોવો જોઈએ. મિત્રો, આ ભરતીમાં ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, ઓછામાં ઓછી ઉંમર છે સત્તર પોઈન્ટ પાંચ વર્ષ, મહત્તમ ઉંમરની વાત કરવામાં આવે તો એકવીસ વર્ષ, ઉંમર બે હજાર બે એક બે હજાર ચારથી બે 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 સાત બે હજાર સાત સુધીના આ વ્યક્તિઓ આવેદન કરી શકે છે. ભારતીય વાયુસેના અગ્નિવીર વાયુ ઇન્ટેક એક બે હજાર પચીસ નિયમ અનુસાર ઉંમર છે. મિત્રો, અગ્નિવીર વાયુ ઇન્ટેક મેડિકલ સ્ટાન્ડર્ડ વિશે વાત કરવામાં તો ઓછામાં ઓછી ઊંચાઈ એક બાવન પોઈન્ટ પાંચ, છાતી ફૂલાઈને પાંચ centimetre plus, general O B C E W S માટે પાંચસો પચાસ, એસસી એસટી માટે પાંચસો પચાસ. માત્ર ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ ફી મોડ દ્વારા પરીક્ષા ફી ભરવામાં આવશે.
અગ્નિવીર ભરતની ભરતીની પસંદગી પ્રક્રિયા વિશે વાત કરવામાં આવે તો લેખિત પરીક્ષા, સેન્ટ્રલ એરમેન સિલેક્શન બોર્ડ, દસ્તાવેજોની ચકાસણી, ફિઝિકલ મેનેજમેન્ટ ટેસ્ટ એટલે પીએમટી, શારીરિક કાર્યક્ષમતા એટલે પીઈટી, અનુશિક પરિણામે તબીબી મૂલ્યાંકન. અગ્નિવીર બે હજાર ચોવીસ માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી? તો મિત્રો, એરફોર્સ અગ્નિવીર ભરતી બે હજાર ચોવીસ માટે સૌપ્રથમ પહેલાં ઓનલાઈન અરજી કરવાનું માટે તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું હશે મિત્રો. અહીં અગ્નિપથ વાયુ સીડીએસએ ડોટ ઇન પર જઈને હોમ પેજ ખોલવાનું રહેશે. ત્યારબાદ અગ્નિવીર બટન પર ક્લિક કરો. ત્યારબાદ તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ ત્યાં અપલોડ કરવાના રહેશે. ત્યાં જઈને તમારું સંપૂર્ણ ફોર્મ ચકાસણી પર થઈ જશે મિત્રો. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતીની માહિતી સૌપ્રથમ જોતી હોય તો મિત્રો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, જો ભારતીય અગ્નિવીર વાયુસેનાની ભરતીનો વિડીયો ગમ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.